નમસ્કાર મિત્રો, દુનિયાની એવી જગ્યાએ કે તમે ઘણા બધા લોકોને ફાંકી ખાતા જોવો એટલે સમજી જાજો કે તમે સૌરાષ્ટ્ર ગુજરાતમાં છો. ગુજરાતના લોકો, એમાં પણ સૌરાષ્ટ્રના લોકો દિવસ રાત ચટર પટર ચટર પટર માવો ચાવતા હોય છે. કોબરા નાગ જેવી રીતે મોઢામાંથી ઝેરની પિચકારી છોડે તેના કરતાં પણ વધુ માવા પ્રેમી લાંબી પિચકારી મારતા હોય. પણ આ ફાંકી અને માવા તમને કરોડપતિ બનાવી શકે છે. Khabar Tamara Kam Ni Chhe, જો પૂરો વિડીયો. હાલ માવાની કિંમત મોટાભાગના વિસ્તારોમાં 20 રૂપિયા છે અને આખા દિવસમાં એક એવરેજ મુજબ ગુજરાતના લોકો 5 માવા ખાય છે. અરે 5 શું, અમુક લોકો તો 10-10 માવા ગપાગપ ખાતા હોય છે. 10 માવા એટલે દિવસના 200 રૂપિયા, એક મહિનાના 6000 રૂપિયા અને એક વર્ષના 72,000 રૂપિયા. અધધધ 70થી 80 હજાર માવા ખાલી એક વર્ષમાં. ઠંડા મગજે વિચારો, ખાલી થૂકવાના તમે 80,000 રૂપિયા આપો છો. હવે આવીએ મુખ્ય વાત પર. તમે ફાંકી મૂકી શકવાના નથી, જીવન જરૂરિયાતની વસ્તુ બની ગઈ છે. તો શુભ સવારે મોબાઈલમાં ટાઈમર સેટ કરો, એક માવો સવારે, એક બપોરે અને એક સાંજે, અને 3 મહિના બાદ એક માવો સવારે અને એક માવો સાંજે. એક વખત જરૂર ટ્રાય કરો, રિઝલ્ટ તમને ચોંકાવી દેશે. ઘર બેઠા કોઈ પણ રોકાણ વગર તમે વર્ષે 50,000 અને 10 વર્ષે તમે 50 લાખ બચાવી શકશો, કારણ કે માવાના ભાવ મોંઘવારીની જેમ વધે છે. શેર કરી દેજો વિડીયો માવા લવરને, Khabar Tamara Kam Ni Chhe.